નમસ્કાર ગુજરાત મનોમંથન નાઇનમાં આપનું સ્વાગત છે હવે જોઈએ આજના સમાચાર ભેસ્તાન પોલીસ તથા જિંદગી જીવદયા અભિયાન અબૂલ પશુ પક્ષીઓને બહાર આવ્યું ભેસ્તાન પોલીસ સ્ટેશન તથા જિંદગી જીવદયા અભિયાન ટીમ દ્વારા વિનામૂલ્યે કુંડાનું વિતરણ કરવામાં આવ્યું અભિયાનને લીધે લોકોની પક્ષીઓ પ્રત્યેની સહાનુભૂતિ વધી આ કાળઝાળ ગરમીમાં પક્ષીઓને દાણા પાણી મળી રહે તે ઉદ્દેશથી રોજેરોજ પક્ષીઓની તરસ છિપાવવા બેસ્તાન પોલીસ સ્ટેશન તથા જિંદગી જીવદયા અભિયાન સુરત દ્વારા પક્ષીઓ માટે ત્રણસોથી વધુ વિનામૂલ્યે કુંડા વિતરણ કરવામાં આવ્યા હતા બેસ્તાન પોલીસ સ્ટેશન ખાતે કુંડાઓનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું મુક્ત મને વિહરતા પક્ષીઓ તરસતા તરસ છિપાવવા જિંદગી જીવદયા અભિયાન દ્વારા કરેલી પહેલને સતત આવકાર મળી રહ્યો છે શહેરમાં વધુને વધુ કુટુંબ સુધી આ કુંડાઓનું વિતરણ થાય તે માટે જિંદગી જીવદયા અભિયાન ટીમે આ ઝુંબેશ ઉઠાવી છે અભિયાન દ્વારા વધુ કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું મુંગા પશુ અને પક્ષીઓને ઉનાળામાં પાણી મળી રહે એના માટે કુંડા નું વિતરણ કરવામાં આવ્યું છે અને તમામ લોકોને નમ્ર અપીલ છે કે આ કુંડાનો સારી રીતે ઉપયોગ કરે અને બીજાના વધારે મૂંગા પશુ અને પ્રાણીઓ પાણી મળે એ વ્યવસ્થા કરે